મહાશિવરાત્રી નિમિત્તે બ્રહ્માકુમારી ગાંધીનગર દ્વારા બરફના શિવલિંગ બનાવવામાં આવ્યા. બ્રહ્માકુમારી સેક્ટર 5 ગાંધીનગર દ્વારા મહાશિવરાત્રી નિમિત્તે બરફના અમરનાથ શિવલિંગ અને એક્ઝિબિશનનું આયોજન સેક્ટર 5 ગાંધીનગર ખાતે કરવામાં આવ્યું હતું. આ નિમિત્તે શિવરાત્રીના મહત્વને દર્શાવતો એક વિડીયો શો પણ રાખવામાં આવેલ હતો. ગાંધીનગર સેક્ટર 5 બ્રહ્માકુમારી સેવા કેન્દ્રના ઇન્ચાર્જ બીકે તપસ્વનીબેનના માર્ગદર્શન હેઠળ સેવા કેન્દ્રમાં સેવા આપતા સેવાધારીઓએ અથાગ સેવા આપી અને શિવબાબાના અવતરણના સંદેશને લોકો સુધી પહોંચાડવાનો પ્રયાસ કરેલ હતો. આ મહાશિવરાત્રીના પાવન પર્વ સાથે વિશ્વ મહિલા દિવસનો પણ અનોખો સંયોગ યોજાયેલ હોય, આયોજનમાં આમંત્રિત મુખ્ય મહેમાનો મિત્તલબેન રાણા અને આરતીબા ધાંધલ પાસે આરતી ઉતારવામાં આવેલ અને વિશ્વ મહિલા દિવસની પણ ઉજવણી મહાશિવરાત્રીની સાથે સાથે કરવામાં આવેલ હતી. રિપોર્ટર વિજય ઠક્કર, ગાંધીનગર.